કતારગામમાં બહેનને ત્રાસ આપવા બાબતે બનેવી સાથે બોલાચાલી થયા બાદ ઝઘડો થતા ઉશ્કેરાઈ ગયેલા બનેવીએ સાળા સાથે ઝઘડો કરી તેના પર ચપ્પુ વડે હુમલો કરી ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દેતા સાળાનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસ સ્થળે દોડી ગઈ, તપાસ શરૂ કરી હતી તો ઘટનામાં અન્યોને પણ ઈજાઓ પહોંચી હતી. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામની નંદનવન સોસાયટી ખાતે રહેતા જયેશ પ્રજાપતિ બનેવી મહેશ પ્રજાપતિ સાથે ભાગીદારીમાં સાડી, સ્ટોન સહિતના વર્કનું કામકાજ કરતો હતો. બનેવી મહેશ પ્રજાપતિ બહેનને ત્રાસ આપતો હોવાથી એક વર્ષથી બહેન પિયરમાં રહેતી હતી અને મંગળવારે રાત્રે પતિ મહેશ તેના માતા પિતા અને ભાઈ સાથે પરિણીતાને મળવા ગયો હતો અને ત્યાં છૂટાછેડાની વાત કરી હતી, જેથી પરિણીતાના પરિવાર સાથે તેઓની બોલાચાલી થઈ હતી, જેને લઈ ઉગ્ર બોલાચાલી બાદ વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી અને ઉશ્કેરાયેલા બનેવી મહેશે સાળા જયેશને ગળાના ભાગે તેમજ પીઠના ભાગે ચપ્પુના ઘા ઝીકી દેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી ગંભીર હાલતમાં જયેશને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ જયેશ પ્રજાપતિનું મોત નીપજ્યું હતું. તો આરોપીએ બીજા સાળા નિતેશને પણ પેટના ભાગે તલવાર વડે ઈજા પહોંચાડી હતી, જ્યારે આરોપી મહેશના ભાઈ મનસુખ અને પિતા માધુભાઈ તથા માતા વિમળાબેને પણ હુમલો કર્યો હોવાની ફરિયાદમાં કતારગામ પોલીસ મથકે નોંધાઈ છે. હાલ તો બનાવની જાણ થતાં કતારગામ પોલીસ હોસ્પિટલ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. તો પ્રેમિકાને પામવા માટે પત્નીને છૂટાછેડા આપવાની લહાઈમાં બનેવીએ સાળાની હત્યા કરી નાખતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.
અ, કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ગઈકાલ નવ માર્ચના રાત્રિના સાડા સાત આઠ વાગ્યાના અરસાની આ ઘટના છે. આ પારિવારિક એક ઝઘડો છે. શાળા અને બનેવી વચ્ચેનો આ ઝઘડો છે. હકીકત એવી છે કે એમાં અ, પ્રીતિબેન ડોટર ઓફ મગનભાઈ કલસરિયા, કે જેમના સત્તર વર્ષ પહેલાં મહેશભાઈ માધુભાઈ ઝાંઝપીરા સાથે લગ્ન થયેલા અને સત્તર વર્ષના લગ્નગાળામાં એમને ત્રણ સંતાન પણ છે. છેલ્લા એકાદ વર્ષથી અ, પતિ પત્ની વચ્ચે રાગ નહીં હોવાના કારણે બંને છૂટા પડેલા અને આ પ્રીતિબેન એમના પિયરમાં માતા પિતા સાથે રહેતી હતી, જેના કામે ત્રણ મહિના અગાઉ ડિસેમ્બર બે હજાર વીસમાં ચારસો અઠ્ઠાણુંની ફરિયાદ કતારગામ પોસ્ટે નોંધાઈ હતી અને એ કામે એમના પતિ અને સાસરિયાની વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવેલી. ત્યારબાદ ગઈકાલ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં આ પ્રીતિબેનના જે બે ભાઈ છે, એ બંને ભાઈ એમના બનેવી મહેશભાઈ ઝાંઝપીરા સાથે ઝઘડો તકરાર કરેલો અને એ ઝઘડા તકરારની અંદર અ, જયેશભાઈ મગનભાઈ કલસરિયા, કે જે શાળા થાય મહેશભાઈના, એમનું ખૂન થયેલું છે અને જે કામે તાત્કાલિક અસરથી પોલીસે સ્થળ ઉપર પહોંચી અને જે આ કામે આરોપીઓ સંડોવાયેલા છે મહેશભાઈ, મનસુખભાઈ, માધુભાઈ અને અ, વિમળાબેન, ચારેયને રાઉન્ડ અપ કરેલા છે. આ ચારેય આરોપીઓની કોવિડ નાઇન્ટીનની કાર્યવાહી હાલ ચાલી રહી છે. ટેસ્ટની કાર્યવાહીના પરિણામ સ્વરૂપે ધરપકડની કાર્યવાહી કરવામાં આવશે. કૌટુંબિક ઝઘડો અ, ખૂન ખૂનમાં નિપજેલો છે. આગળ કતારગામ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
સર, કંઈક હત્યાનો વિડીયો પણ સામે આવ્યો છે. જાહેરમાં કેટલાક લોકો માર મારે છે તલવાર વડે, આજુબાજુ લોકો એને બચાવવાનો પ્રયાસ નથી કરતા.
એટલે આ જે ઘટના જે છે એ જે આરોપી છે એમના ઘરની બિલકુલ બહાર જ બનેલ છે. આ એક નીલકંઠ સોસાયટી છે. સોસાયટીની અંદર આ મહેશભાઈના જે શાળા છે, જયેશભાઈ અને મિતેશભાઈ બંને એમને ઝઘડો તકરાર કરવા ત્યાં આવ્યા હશે અને ઝઘડો તકરારમાં જ આ જયેશભાઈનું ખૂન થયેલ છે. સોસાયટીની અંદર જાહેર જગ્યા હોવાથી સોસાયટીની અંદર આ ઘટના ઘટેલ છે.
કતારગામ વિસ્તારમાં મોડી રાત્રે બનેવી દ્વારા કરાયેલી સાળાની હત્યા મામલે પોલીસે સ્થળે દોડી જઈ સાળાની હત્યા કરનાર બનેવી મહેશ પ્રજાપતિ સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty News.